આજે હર્ષોલ્લાસ સાથે ધૂળેટી પર્વની ઉજવણી. રંગોત્સવના પાવન પર્વે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા. પ્રધાનમંત્રીએ કહ્યું, સ્નેહ અને સદભાવ સભર હોળી પર્વ દેશવાસીઓમાં નવી ઉર્જા અને ઉત્સાહ ભરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજભવનમાં લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવી અને રાજભવનના પરિવારના બાળકો સાથે કરી ધૂળેટીની ઉજવણી. તો ગાંધીનગર લોકસભા ભાજપના કાર્યકર્તા સાથે રંગોત્સવની ઉજવણી કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. ગુજરાતમાં ધૂળેટીની વૈવિધ્યસભર ઉજવણી. મહેસાણાના વિસનગરમાં ખાસડા, ટમેટા, રીંગણ, બટાકા મારી, તો મોરબીમાં રાક્ષસી હોળિકા અને રાક્ષસ વરરાજાના લગ્ન કરાવી થઈ ઉજવણી. તો ભરૂચમાં બંગાળી સમાજ દ્વારા રવિન્દ્રનાથ ટાગોરના ગીત પર નૃત્ય કરી કરાઈ ઉજવણી. સુરતની બે વિદ્યાર્થીનીઓની ક્રાંતિકારી શોધ. ઘઉંની પરાળીમાંથી બનાવ્યું ઇકો ફ્રેન્ડલી કમ્પોઝિટ. ઘઉંની પરાળી સળગાવવાથી થતા હવાના પ્રદૂષણની સ્તર પર ભારતને પરાળી સળગાવવામાંથી મળશે મુક્તિ. ખેડૂતોની આવકમાં થશે વધારો. ભાજપે સાબરકાંઠા બેઠક પર બદલાવ કરીને શોભના બારૈયા, તો વડોદરામાં ડોક્ટર હેમાંગ જોશીને આપી લોકસભા માટે ટિકિટ. સુરેન્દ્રનગર બેઠક પર નવા ચહેરા ચંદુ શિહોરા, અમરેલીમાં ભરત સુતરિયા અને મહેસાણા બેઠક પર હરિ પટેલની પસંદગી. જૂનાગઢમાં રાજેશ ચુડાસમાને કરાયા રિપીટ. ઉજ્જૈન મહાકાલ ભસ્મ આરતી સમયે થયેલ દુર્ઘટનામાં ઘાયલો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ સાથે ટેલિફોનિક વાત કરી ઘાયલોના સ્વાસ્થ્ય અંગે મેળવી માહિતી. મુખ્યમંત્રી મોહન યાદવે ઘટનાની તપાસના આપ્યા આદેશ. મધ્યપ્રદેશના ભોજશાળામાં સર્વેનો આજે ચોથો દિવસ. પુરાતત્વ વિભાગના નિષ્ણાંત તેમજ બંને પક્ષના પ્રતિનિધિઓની હાજરીમાં ધૂળેટીના દિવસે પણ સર્વેની કામગીરી સતત ચાલુ. સ્થાનિક તંત્ર દ્વારા સર્વે સ્થળ પર આસપાસ ચાંપતો બંદોબસ્ત. 39 ડિગ્રી સાથે રાજકોટ રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર. સુરેન્દ્રનગર, અમદાવાદમાં 38 ડિગ્રીએ પહોંચ્યું તાપમાન. ભુજ, કેશોદ, સુરત, વડોદરામાં 37 ડિગ્રી નોંધાયું તાપમાન, તો 28 ડિગ્રી તાપમાન સાથે દ્વારકામાં નોંધાયું સૌથી ઓછું તાપમાન. આઈપીએલમાં આજે બેંગલુરુ અને પંજાબ વચ્ચે ટક્કર. ગઈકાલની મેચમાં ગુજરાત ટાઇટન્સનો રોમાંચક વિજય. મુંબઈ ઇન્ડિયન્સે 6 રનથી હરાવ્યું. મુંબઈ ઇન્ડિયન્સ સતત 11મી વખત સિઝનની પ્રથમ મેચ હાર્યું.